મોટી મોટી વાતોને જૂઠાણ ફેલાવનાર મોદી સરકાર શાસનમાં આવ્યા પછી ગુજરાતને અનેક વિભાગોમાં મળવાપાત્ર લાભોથી વંચિત રાખવાનું પાપ કર્યું છે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર ત્યાં દુષ્પ્રચાર કરવામાં આવ્યો પણ હકીકત જોવો તો જે સર્વ શિક્ષા અભિયાન હોય કે ગ્રામીણ સડક યોજના હોય કે પછી વિદ્યુતીકરણની યોજના હોય રેલવેની બાબતની હોય કે પછી

ગ્રામીણ સડક યોજના નું હોય કે મનરેખાનું હોય ગુજરાત ને મોદી સરકાર જાણી જોઈ અન્યાય ન્યાય કરે છે અને તાજેતરમાં એક સૌથી મોટો અન્યાય કે ખેડૂતોને કમોસમી વરસાદમાં જે મોટા પાયે નુકસાન થયું એમાં ભારત સરકારે મોદી સરકારે સંસદના પટલ ઉપર શીખવ્યું કે ગુજરાતમાં શૂન્ય નુકસાન છે હવે એમાં માસિક ક્યાં માહ ક્યાં ગયા મોસારે અને મોસાળે આપણને શું આપ્યું એનો જવાબ તો ભૂપેન્દ્ર પટેલ ની સરકારે આપવો જોઈએ અને કેન્દ્ર ની મોદી સરકારે આપવું પડે કેમ તમને ગુજરાત અને ગુજરાતીઓ પ્રત્યે આટલો અન્યાય કરવા પ્રેરિત કરે છે એનો જવાબ ગુજરાત ને આપવો જોઈએ